નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે રાજુલાની અંદર અને એક ફિલ્ડ છે આપણે ફૂલે પુષ્પા તુવેરનું, એ જોવા માટે આવ્યા હતા. તો આપણે ધાતરવાડી એગ્રો એમના માલિક છે, તો એને પૂછીએ કે આ કઈ તુવેર છે અને ક્યાં ભાઈનું ખેતર છે. તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો.
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ હિતેશ દુધરેજિયા છે, Dhatarwadi farmer agro producer company વતી. અને આજે આપ જોઈ રહ્યા છો એ ફિલ્ડ છે વિશાલભાઈ ચોટલિયાનું અને એ રાજુલામાં જ આવેલું છે અને એમના ખેતરની અંદર ફૂલે પુષ્પા વેરાયટીનું વાવેતર કરેલ છે અને બહુ સારું પરિણામ છે.
બરોબર છે, બરોબર છે. અને બીજું કે આપ તુવેર રહી કે તમારી પાસે બધો કે બીજા ખેડૂત ઘણા પણ લઈ ગયા છે, બરોબર છે?
હા, બધાના રિસ્પોન્સ સારા છે.
તો બધાના રિસ્પોન્સ કેવા છે? હા,
ઉત્પાદનની દ્રષ્ટિએ જુઓ તો સિંગ ઘણી બધી આવે છે છોડમાં.
અત્યારે આમ ગણો તો બધી આમ ગણો નમી ગઈ છે, એટલે કે ઢળાઈ ગઈ છે.
હા,
જે નાકટ બતાવું, એટલે આપણે કોઈ એક સારો છોડવો કે એ રીતે નથી બતાવવો, તમે જોઈ શકો.
હમ.
કોઈ પણ છોડવો તમે જુઓ, એવું નથી કે આ એક છોડવાની અંદર આવો ફાલ છે. અને દરેક બીજા ખેડૂતના રિસ્પોન્સ કેવા?
જેટલા પણ ખેડૂતને આપેલ છે બધા ખેડૂતને સારામાં સારું છે.
હા, એટલે બીજા ખેડૂતને વાવેતર કરવું તો કરી શકે ખરા.
હા.
તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજુલા વિસ્તારમાં હતા, તો અહીંયા પણ આપણે તુવેર બતાવી, જેથી કરી અને એરિયા વાર કેવો ફ્લાવરિંગ છે એ પણ તમને ખ્યાલ આવે. તમે જોઈ શકો કે તુવેર સૂઈ ગઈ છે હાલથી. તો બસ આજે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.